એ સગન દાદા, જય નારાયણ.
જય નારાયણ ભાઈ, જય નારાયણ. બોલ બોલ ભાઈ.
કરો છો આ?
આ ભાઈ જોને ભીંડો ઉતારું ભાઈ.
હા, કેવો ફાલ બાલ, કેવો પાક આવે છે?
પાકમાં તો ભાઈ એવું છે, આપણે તો ભાઈ 2.5 વીઘાનો ભીંડો છે ને, પેલા આ 10 તગારા ઉતરતા, હવે 5 તગારે આવી ગયું છે મારો ભાઈ.
શું તમે વાત કરો છો? કેમ એમ થઈ ગયું?
તો મારો ભાઈ આ તું જો ને મારો ભાઈ, આ ઈયળનો હમણાં ત્રાસ એવો વધી ગયો છે ને, તો સિંગે મોટી નથી થવા દેતી અને ઈળું આ ડોકા કાઢીને બેઠી છે. જો મારો ભાઈ, નકરી ઈળું. 50% ભીંડો તો મારે ઉકળે નાખવો પડે છે, આ ઢોરને ખવડાવાય નહીં, હળી ગયેલું, બરાબર.
તમે આમાં દવા બવા છાંટો છો કે નહીં?
દવાના મારા ભાઈ છોકરો લઈ આવ્યો તો 4 કે 5 વાર, 5 વાર સાટી, પણ મારો ભાઈ ફરક જ નથી પડતો. સાટીને તો એકાદ દી એમ લાગે કે સારું છે, પાછું બીજે દીથી હતું એનું ભાઈ.
કાંઈ ફરક નથી પડતો?
કોઈ ફરક નહીં. જો ને ભાઈ, અત્યારે સામે છે.
હું તમને એક દવા આપું ને એ છાંટો તમે આમાં.
હા હા, કઈ ઈ વળી કઈ દવા ભાઈ?
Farmix India વાળા લાવ્યા છે Green Amrit.
હા હા, Green Amrit ભાઈ,
તમારી ઈરું હોય, ફૂગ હોય, મુંડા હોય, વ્હાઈટ મચ્છી હોય, ગ્રીન મચ્છી હોય, જે કાંઈ હોય ને બધું ભાગી જાય.
એક જ દવામાં ભાઈ?
એક જ દવામાંથી બધું વયું જાય.
હા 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 ભાઈ,
અને તમારે પેલા જેમ 10-12 તગારા ઉતરતો હતો ને, પાછો એ 10-12 તગારા ભીંડો ઉતરવા મળશે તમારે.
હા હા, તો મારો ભાઈ હારામાં હારું મારો ભાઈ, આ તો આ દવા મળશે ક્યાં ભાઈ?
મળશે, તમારે ક્યાંય જવાની જરૂર નથી.
હા હા,
કંપની વાળા અહીંયા ખેતરે આવીને આપી જાય.
એ મારો ભાઈ, તો ભાઈ એમ મગાવવી કઈ રીતના?
આવી તો સુવિધા આપે છે.
મને તો ભાઈ આવડે નહીં, અભણ તો મારો ભાઈ.
એક ફોન કરો, એક ફોન કરવાનો, એક ફોન કરો એટલે તમારે ખેતરે આવીને દવા આપી જાય.
હા, તો મારો ભાઈ, તો મારો ભાઈ, તો તું ફોન કરી દે ને ભાઈ, બરાબર છે?
તમારે એકરોએ જવાની જરૂર નથી. હું કરી દઉં ફોન, હાલો ને.
હા તે મારો ભાઈ તો ફોન કરી દે અને એ પછી કે એમ આપણે એકવાર ટ્રાય તો કરી જોઈએ, બરાબર છે?
હા,
હા ભાઈ, આ આપણે ઉતારો અડધો થઈ ગયો મારો ભાઈ, અડધો. શું કરવું તો એ તું કેતો.
સાંજે ફોન કરી દઈશ તમને, સવારે અહીંયા આવીને આપી જાહે.
હા હા, સારું સારું મારો વાલો, લે લે તો ફોન કરી દે મારો ભાઈ.
ભલે ભલે, હાલો, હારું હારું, તમે ઉતારો ભીંડો. હાલો, જય નારાયણ.
સારું, હા ભાઈ, જય નારાયણ ભાઈ, જય નારાયણ, જય નારાયણ.